નમસ્કાર મિત્રો, તમામ પ્રાથમિક શિક્ષકો અને મુખ્ય શિક્ષકો એટલે કે HTAT શિક્ષકો માટે સેવાકીય પ્રવૃત્તિની તમામ નોંધ કર્મયોગી એપ્લિકેશનમાં કરવા બાબત નિયામક શ્રી સાહેબ પ્રાથમિક શિક્ષણ વિભાગનો નવો પરિપત્ર સામે આવ્યો છે, જે આપણે અહીંયા જોવાનો છે અને તેમની મહત્વની બાબતો સમજવાની છે. તો વિડીયો પૂરો જોજો, જેથી કે તમને પૂરી માહિતી મળી જશે. તો સૌપ્રથમ આપણે તે પરિપત્ર છે જોઈ લઈએ અને તેમના મુખ્ય મુદ્દાઓ છે તે આપણે સમજી લઈએ. તો તમારી સામે પરિપત્ર આવી રહ્યો છે કે શિક્ષકો અને મુખ્ય શિક્ષકો એટલે કે HTAT શિક્ષકોની સેવાકીય વિગતો, સેવા પોથીની વિગતો અને મિલકત પત્રકો કર્મયોગી એપ્લિકેશનમાં અપડેટ કરવા બાબત, જેમાં તમામ શિક્ષકોના રજીસ્ટ્રેશનની કામગીરી પૂર્ણ કરી દેવામાં આવી છે અને તેમને એચઆરપીએન નંબર પણ ફાળવી દેવામાં આવેલા છે અને જેમાં શિક્ષકો અને એડમિન એટલે કે ટીપીઈઓ સાહેબ માટે પણ કામગીરી આપવામાં આવેલી છે, જેમાં ડેટા વેરિફિકેશન છે, જેમાં દરેક શિક્ષક અને મુખ્ય શિક્ષકના પર્સનલ ડેટા, ઓફિશિયલ ડેટા અને બેંક ડિટેલ્સની ખરાઈ કરીને તેને અપડેટ કરવાની રહેશે. હવે હવે કર્મયોગી પોર્ટલ ઉપર તમામ શિક્ષકોએ પોતાની વાર્ષિક મિલકત એડ કરવા માટે ઓફિશિયલ પરિપત્ર કરીને જાણ કરી દેવામાં આવી છે અને જેની છેલ્લી તારીખ છે એકત્રીસ એક બે હજાર છવ્વીસ. તો તે કઈ રીતે એડ કરવી, જેમાં સ્થાવર અને જંગમ મિલકત એડ કરવાની હોય છે, તેને લઈને સંપૂર્ણ માહિતી મેં આ વિડીયોમાં આપેલી છે, જે વિડીયો દ્વારા તમે તમામ માહિતી કઈ રીતે ભરવી પોઈન્ટ ટુ પોઈન્ટ ડિટેલ મેં એ વિડીયોમાં આપેલી છે, જે તમને આઈ બટન પર મળી જશે અને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપી દઈશ, ત્યાંથી પણ તમે જોઈ શકશો અને છેલ્લે એન્ડ સ્ક્રીનમાં પણ જોઈ શકશો. હવે આ પરિપત્રની આગળ વાત કરીએ તો સેવા પોથીમાં રહેલી જમા રજાની વિગતો ખાસ અપડેટ કરવાની રહેશે, જ્યારે ટીપીઈઓ એટલે કે તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી સાહેબને રાઇટ્સ આપવામાં આવ્યા છે, જેમના દ્વારા આ ડેટા અપડેટ અને વેરીફાઈ થશે. રજાઓની વાત કરી છે તો રજાઓ અને એલટીસી માટે નવી સિસ્ટમ, જેમાં ઓનલાઈન રજા હવેથી તમામ પ્રકારની રજાઓ માત્ર કર્મયોગી એપ્લિકેશન મારફતે જ મંજૂર કરવાની રહેશે અને એલટીસીની ખાસ મંજૂરીની વાત અહીંયા કરવામાં આવેલી છે. તો જે પણ મિત્રોએ એલટીસી લીધેલું છે તેમના માટે ખાસ સૂચના એ છે કે એલટીસી એટલે કે લીવ ટ્રાવેલ કન્સેશનની એપ્રુવલ પણ હવે આ એપ્લિકેશન દ્વારા જ કરવામાં આવશે. અને મિલકત પત્ર એટલે કે એસેટ ડિક્લેરેશનની વાત કરીએ, એટલે કે મેં વાત કરી તેમ એકત્રીસ જાન્યુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં આ ફોર્મ્સ છે એ મિલકત પત્રકો છે તે ભરાઈ જાય તે સુનિશ્ચિત કરવાનું છે. અને કાયમી સૂચના એ છે કે આ એક સ્થાયી સૂચના છે, એટલે કે દર વર્ષે મિલકત પત્રકો હવે આ એપ્લિકેશનમાં જ ભરવાના રહેશે. હવે વિડીયો કોન્ફરન્સ પણ યોજાવા જઈ રહ્યું છે, તો વિડીયો કોન્ફરન્સ ક્યારે યોજાશે તે તમે અહીંયા જોઈ શકો છો, જેમાં તારીખ સોળ એક બે હજાર છવ્વીસના રોજ બપોરે સાડા ત્રણ વાગે વિડીયો કોન્ફરન્સ યોજાવાનું છે, જેમાં તમામ ડીપીઈઓ સાહેબશ્રી અને ટીપીઈઓ સાહેબશ્રીએ આ કોન્ફરન્સ ફરજિયાત જોડાવાનું રહેશે તેવી વાત કરવામાં આવી છે. તો મિત્રો, આમાં ખાસ નોંધ એ લેશો, હવે રજાઓ ઓફલાઈન નહીં પરંતુ આ એપ દ્વારા જ મંજૂર કરવામાં આવશે તેવી આ પરિપત્રમાં વાત કરવામાં આવી છે. આ પરિપત્ર તમને ટેલિગ્રામ ચેનલ પર મળી જશે, જ્યાં બે હજાર આઠસો થી પણ વધારે શિક્ષકો જોડાયેલા છે. તમે પણ જોડાવ અને નવા નવા અપડેટ્સ મેળવતા રહો. તો મિત્રો, આજનો વિડીયો હતો એ આ અપડેટને લઈને હતો. વિડીયો કેવો લાગ્યો જરૂર કહેજો. વિડીયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાઈ દેજો, જેથી કે તમને નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.